ગાંધીનગરમાં ઓસ્ટ્રેલિયા ઇન્ડિયા સ્પોર્ટ્સ એક્સેલન્સ ફોરમનું આયોજન. સ્પોર્ટ્સના વિકાસ માટે બંને દેશો એક મંચ પર જોવા મળ્યા. આ બે દિવસીય કોન્ફરન્સમાં કેન્દ્રીય રાજ્યમંત્રી રક્ષા ખડસે અને રાજ્યના રમતગમત મંત્રી હર્ષ સંઘવી હાજર રહ્યા. તેમજ ઓસ્ટ્રેલિયાના હાઈ કમિશનર ફિલિપ ગ્રીન ઓમ પણ ઉપસ્થિત રહ્યા. ઓસ્ટ્રેલિયાના હાઈ કમિશનરે કહ્યું છે કે રમતગમત ક્ષેત્રે ભારત અને ઓસ્ટ્રેલિયાના સંબંધો ખૂબ જૂના છે. ઓલિમ્પિક માટે ભારતે જોયેલા સ્વપ્નને પૂર્ણ કરવા સાથે કામગીરી કરીશું. રમતગમત ક્ષેત્રે આગળ વચ્ચે ભારત અને ઓસ્ટ્રેલિયા સાથે મળીને કામગીરી કરશે. સાથે જ હર્ષ સંઘવીએ કહ્યું છે કે આ કોન્ફરન્સ બંને દેશોની દોસ્તી દર્શાવે છે. બે દિવસ ચાલનારી આ કોન્ફરન્સમાં આગામી સમયમાં રાજ્યના સ્પોર્ટ્સમાં વિકાસ માટે શું કરી શકાય તે માટે ચર્ચા થશે, યોજનાઓ ઘડાશે. આગામી ઓલિમ્પિકના આયોજનની મહત્વાકાંક્ષા સંદર્ભે પણ ચર્ચા થશે.
આ કોન્ફરન્સ એ સંબંધ માટેનો, દોસ્તી માટેનું એક સૌથી મોટું ઉદાહરણ છે. બે દિવસ ચાલનારી આ કોન્ફરન્સમાં આવનારા સમયમાં વધુમાં વધુ સ્પોર્ટ્સમાં ગુજરાતની અંદર આપણે શું કરી શકીએ એ ખૂબ મહત્વનું કોન્ફરન્સ છે, ખૂબ મહત્વનો સંદેશ છે. બે દેશ વચ્ચે, રાજ્ય વચ્ચે એક દોસ્તીનો સૌથી મોટો સંદેશ છે.
અરવલ્લી જિલ્લા કલેક્ટરનું બન્યું છે નકલી એકાઉન્ટ. કલેક્ટરના ફોટો સાથે નકલી આઈડી બનાવ્યું. નકલી આઈડીથી મેસેજ કરાતા મામલો સામે આવ્યો છે. કલેક્ટરના પરિચિતોને નકલી આઈડીથી મેસેજ કરાયા હતા. આઈએએસ પ્રશસ્તિ પારીકે સોશિયલ મીડિયા દ્વારા ફેક વોટ્સએપ આઈડીની જાણકારી આપી છે. ફેક આઈડીની જાળમાં ફસાઈ ન જવા માટે અપીલ કરી છે. ફેક આઈડીની સ્ક્રીનશોટ શેર કરી લોકોને અપીલ કરી છે. ફેક આઈડીમાં ઉપયોગમાં લેવાયેલ નંબર શ્રીલંકાનો હોવાની જાણકારી આપી છે. સાયબર ક્રાઇમ દ્વારા ફેક આઈડી અંગે કાર્યવાહી પણ કરાશે. તો નકલી જજ સામે વધુ એક ફરિયાદ થઈ છે. નકલી જજ મોરિસ સેમ્યુઅલ ક્રિશ્ચન સામે ફરિયાદ. મોરિસ અને વકીલ એસ યુ રાવલ સામે ફરિયાદ. સિવિલ જજ હાર્દિક દેસાઈએ નોંધાવી છે ફરિયાદ. એમસીની જમીન પચાવી પાડવાનું હતું કાવતરું. ખોટી આર્બિટ્રેશનની પ્રક્રિયા શરૂ કરી હતી. આર્બિટ્રેશન એન્ડ કન્સિલેશન એક્ટ ઓગણીસો છન્નુંનો ભંગ, ખોટા દસ્તાવેજ ઊભા કરવા બદલ ફરિયાદ નોંધાઈ છે. કારંજ પોલીસે ફરિયાદના આધારે તપાસ હાથ ધરી. સુરેન્દ્રનગરમાં ચોટીલા પ્રાંત અધિકારી સહિતની ટીમે મોડી રાત્રે અલગ અલગ જગ્યાએ ચેકિંગ હાથ ધર્યું, જેમાં મોટા પાયે ગેરકાયદેસર ખનીજ ચોરી ઝડપાઈ. ચોટીલા રાજકોટ હાઈવે, આણંદપુર રોડ, નાની મોલડી ગામ, આપા ગીગાનો ઓટલો, સાંગાણી પુલ, મઘરીખડા ગામ સહિતના હાઈવે પર હાથ ધર્યું હતું. આ તપાસ હાથ ધરી હતી. તો રેતીનું ખનન કરતા પાંચ ડમ્પર મોબાઈલ, સાદી રેતી સહિત એક પોઈન્ટ વીસ કરોડનો મુદ્દામાલ કબજે કરાયો છે. ત્યારે ગેરકાયદેસર ખનીજ ચોરી ઝડપાતા ભૂ માફિયાઓમાં ફફડાટ. બીજી તરફ ખનીજ માફિયાઓએ વોટ્સએપમાં ગ્રુપમાં વોટ્સએપ ગ્રુપ પણ બનાવ્યા છે અને અધિકારીઓ ચેકિંગ કરવા જાય ત્યારે મેસેજથી ગ્રુપમાં તેઓ જાણ કરી દે છે. ત્યારે અહીં સ્થાનિક જિલ્લા ખાણ ખનીજ વિભાગની ટીમે અંધારામાં રાખી રેડ કરતા ખાણ ખનીજ વિભાગની કામગીરી સામે સવાલ ઉઠ્યા.
આજુબાજુના વિસ્તારો જેવા કે રાજકોટ હાઈવે, આણંદપુર રોડ, નાની મોલડી ગામે તથા આપા ગીગાના ઓટલો, સાંગાણી પુલ તેમજ મઘરીખડા ગામ તરફના હાઈવે વિસ્તારોમાં આકસ્મિક રેડ પાડવામાં આવેલી હતી. આ રેડ દરમિયાન જુદા જુદા કુલ પાંચ ટ્રક જે અનધિકૃત ખનીજનું વહન કરતા હતા, તમામે તમામ જે ટ્રક છે એ ટ્રક પાસે કોઈ પણ પ્રકારની રોયલ્ટી પાસ રજૂ કરેલ નથી.
બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો.